મિત્રો જીવન એ એક એવી સફર છે જ્યાં ખુશી અને દુઃખ બંને સાથે ચાલે છે ક્યારેક રસ્તો સરળ લાગે છે તો ક્યારેક પથ્થરોથી ભરેલો હોય છે પરંતુ યાદ રાખો મુશ્કેલી વગર જીવન અધૂરું છે મુશ્કેલી એ આપણને શીખવે છે કે આપણો અસલ શક્તિશાળી સ્વરૂપ કયો છે માણસ જન્મે છે ત્યારે ખાલી હાથ આવે છે અને ખાલી હાથ જ જાય છે વચ્ચેનો સમય એ જ સાચો જીવન છે આ જીવનનો હેતુ માત્ર પૈસા કમાવાનો નથી પરંતુ પોતાનું અસ્તિત્વ અને સંસ્કાર છોડીને જવાનો છે યાદ રાખજો સમય બદલાય છે પરિસ્થિતિ બદલાય છે પણ સારા વિચારો અને સારા કર્મો ક્યારેય બગડતા નથી જ્યારે જીવનમાં તોફાન આવે છે ત્યારે માણસને પોતાની ક્ષમતા સમજાય છે દુઃખ આપણને વધારે મજબૂત બનાવે છે જે વ્યક્તિ મુશ્કેલીમાં પણ સ્મિત રાખે છે

ભગવાન ક્યારેય આપણને તોડી નાખવા માટે પરીક્ષા નથી લેતા પરંતુ આપણને મજબૂત બનાવવા માટે મુશ્કેલી આપે છે સમય કોઈ માટે અટકતું નથી તેથી સમયનો સદુપયોગ કરો કોઈ તમને અવગણે તો દુખી ન થાવ કારણ કે તમારી કિંમત ખબર એ જ ને પડશે જ્યારે તમે સફળ થશો જેને જીવનમાં કંઈક મોટું કરવું હોય તેને ક્યારેય નાની વાતોમાં અટવાવું ન જોઈએ જીવનમાં બદલો નહીં બદલાવ લાવો સફળતા એજને મળે છે જે હર સ્વીકારતા નથી સાચો ધની કે નથી કે જેના પાસે ઘણો ધન છે પરંતુ એ છે કે જે સંતોષી છે કર્મ કરતા રહો ફળ આપ મળશે સચ્ચાઈનો રસ્તો ક્યારેય સહેલો નથી પરંતુ એની મંજિલ હંમેશા ઊંચી હોય છે મિત્રો જીવન ટૂંકું છે પરંતુ એ ટૂંકા સમયમાં જ આપણે દુનિયાને કહી કાપવાનું છે તમારી સ્નેહ તમારા સારા શબ્દો તમારી સહાય એ જ જીવનની સાચી કમાણી છે યાદ રાખજો દુનિયા તમને ત્યારે જ યાદ કરશે જ્યારે તમે બીજાને જીવન જીવવા પ્રેરણા આપશો તો ચાલો આજથી નક્કી કરીએ મુશ્કેલીઓને હિંમતથી સામનો કરશો નિષ્ફળતાને પાઠ માનશો અને જીવનને પ્રેમથી જીવશો જીવન એ નથી કે કેટલા શ્વાસ લીધા જીવન એ છે કે કેટલા દિલોને સ્પર્શ્યા